ગાઈસ, ફાઇનલી રેડિયમ કરાવી દીધું છે અને ગાઈસ, અમારા સાગરભાઈ બી આયા છે.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને
સપોર્ટ કરો. Thank you. અને અમારા મયુરભાઈની બર્થડે છે આજે. તો હે ગાઈસ, ગુડ આફ્ટરનૂન. હું તમારો દોસ્ત સ્વસ્તિક પગી ને આવડે vlog ચાલુ કર્યો છે આપણે. તો ગાઈસ, આપણે બાઇક પર આગળ યુટ્યુબ ચેનલ લખાવવાની છે, તો ચલો લખાવા જઈએ હવે. હમ બરાબર. આ આ ખાલી આ એકલું કરી નાખો ને, રેડિયમનું ટુકડું આવી ગયું છે ખાલી. તો ગાઈસ, ફાઇનલી રેડિયમ કરાવી દીધું છે. હવે જઈએ આપણે ઘરે. તો વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈસ, બરાબર ધોધમાર પડે છે વરસાદ. આ જુઓ, આ જુઓ ગાઈસ, વરસાદ પડે. તો ગાઈસ, ફાઇનલી મેં ગોડાઉન આવી ગયો છું અને અમારા મયુરભાઈની બર્થડે છે આજે, તો ફર્સ્ટ ક્લાસ કેક કાપી કાઢીએ. અને ગાઈસ, અમારા સાગરભાઈ બી આયા છે. સાગરભાઈ, મારા માટે બે શબ્દો ભૂલી જાઓ, એટલે યુટ્યુબની ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો એટલું તો ભૂલી જાઓ ખાલી.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો ભાઈની ચેનલ.
Thank you. Swastik Pagi Vlogs.
Like કરો, સબસ્ક્રાઈબ કરો અને
સપોર્ટ કરો. Thank you. તો ગાઈસ, ચલો હવે કેક કાપી કાઢીએ.
હવે જો અમારા જોડે મારા મારા ભાઈ બી આ છે, કે ભાઈ.
અમારા યુકે ભાઈ છે ગાઈસ, આમની સાગરભાઈની ચેનલનું બધું અ, શું કહેવાય, સપોર્ટિંગ મેનેજ મેનેજ કરે છે.
મારો ભાઈ.
એવું એમ ને? Okay.
યાર.
Day to you, happy birthday to you, happy birthday to Mayurbhai.
આવી ગયો.
અરે, આઈફોન વિજય જોડે, એટલે કોનો આઈફોન? હા હા.
તમને નહીં બનાવતો?
અલા, આ તો અંધારું થઈ ગયું.
આ ફોટો નહીં બરોબર નહીં આયો તો પાલે ફોટો પાલે. ચલો રાજુભાઈ, એ રાજુભાઈ, ના અમે ગોડાઉન છું અત્યારે તો. Thank you, thank you ભાઈ.
મજા નહીં આવે ને તને.
અરે લાડા, કેક કાપે જરા ને.
કપાઈ ગયો.
ઉપવાસ છે મારે. હા, આજે ઉપવાસ રાખ્યો છે એવું.
આવી જાઓ, એ મસ્ત બનાવે.
ચિન્ટુ. હા?
તો ગાઈસ, મયુરભાઈ ની કેક તો કાપી કાઢી ને અમારા તરુણભાઈ આયા છે કેક લઈને. તરુણ ને મેહુલ કઈ ગયો? કેક લઈને આયા છે અમારા તરુણભાઈ. એટલે હવે કઈ ગોપીનાથ કે અહીં કાપવાની કેક?
ના ના, કઈ કાર્યા? મધુવન.
મધુવનમાં કાપવાની છે. તો ગાઈસ, અમારા તરુણભાઈ પણ કેટલી બધી કેક લઈને આવ્યો હતો.
ફટાકડા બી લેના આજે.
શું છે?
ફટાકડા.
ફટાકડા છે. હા, મૂકી દો તા ગોડાઉનમાં હવે.
હા, મૂકી દઈએ.
તો ગાઈસ, મયુરભાઈ ની બી બર્થડે તો છે જ, પણ અમારા રવિભાઈ ની બી બર્થડે છે આજે. પણ લાગતું નહીં આજે તારી બર્થડે છે એમ. બોલ, કમ ઉદાસ ઉદાસ શું આજે? શું એ તો કપાઈ જશે. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ હોટલે. અમે બધા મયુરભાઈની બર્થડે વિશ વિશ કઈ ખરા કેક કાપવા માટે. તો ચલો હવે જઈએ હોટલે જઈને vlog કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, ફાઇનલી ગોપીનાથ હોટલ અમે આવી ગયા છીએ અને અમે અત્યારે આટલા જણ છીએ. રવિ, અમાર લોબાભાઈ, મારવાડીભાઈ, રાજુભાઈ, આ ઓકે.
રાજુભાઈ.
અને અમારા મયુરભાઈ ફોન પર વાતો કરે છે અને બીજા માણસો અહીં છે ગાઈસ. અમારા ભાઈ છે. પછી આ બાજુ અમાર પકાભાઈ, અમારે જયપાલભાઈ, પછી અમારા બીજા બે ભાઈ છે. પછી આ બાજુ પ્રફુલભાઈ, પિન્ટુભાઈ અને અમારા એક બીજા એક ભાઈ. પછી આ બાજુ બી એક જણ, બીજા ખાસા બધા જણ છે આ બાજુ. તો ગાઈસ, બર્થડે ની તૈયારી કરીએ છીએ અમે હવે. બધા કેક અનબોક્સિંગ કરે છે હવે.
કરવાનું બાકી છે.
હા, અમારે પ્રકાશભાઈ બી આયા છે.
પેલું બધું નાખેલા છે. હા, પાછું લઈ લે.
હા, અમાર જયપાલભાઈ પણ તમે બનેલા.
પેલું બધું વેડકાઈ જાય.
મસ્ત કેક છે. મયુરભાઈ નો ફોટો
કાલે મેં જ પાડ્યું.
એવું છે. હા, રાઈટ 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 રાઈટ, આપણે અટલ બ્રિજ પર.
તમે દાદીને તઈ કેક મેલી, પેલા દુકાન વાળા તઈ મૂકેલી. તઈથી મેં ત્રણ કેક લાવ્યો હતો.
અમે નહીં.
એટલે ગોડાઉનમાં બેઠા ને મેં કીધું હાડું જોઈલો જોઈલો કેમ લાગે છે આમ? તો ખબર પડી.
ચલી જશે એટલે એને મોકલવો પડે યાર.
હા હા, પ્રફુલભાઈ આયા. બરાબર, લઈ લો. હમ લોબાભાઈ. તો ગાઈસ,
ઉપર બી ઉતાર લે ઉપર.
ઉતાર્યો ઉતાર્યો.
કોકને આવતો તો વિડીયો વિડીયો ઉતારે.
તો ગાઈસ, ટોટો ફૂટ્યો. આઠ અમારા કલેજાવા. તો ગાઈસ, આ બાજુ ચાર કેક લાગી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને આ બધા અમારા માણસો હજુ બે ત્રણ જણા આયા નથી. આવ્યા એટલે કેક કટિંગ નો પ્રોગ્રામ કરીએ. અમારા પ્રકાશભાઈ બધું શણગારે છે, અગરબત્તી લગાવે છે.
એટલે બે જ અગરબત્તી આવી.
બધામાં છે.
બધામાં હશે,
પણ કઈ લઈ જાય બીજી?
તે થેલીમાં રહી.
થેલિયમ થેલિયમ હશે. જુઓ, અલા કોણની માં પડે છે.
કાનમાં વાગ્યો ટોટો, કાનમાં. ઓ અમાર વિનાયક લાઇટિંગ અને આપણા વંદના સાઉન્ડ.
પીછે પીછે પીછે.
ફરીથી ટોટો. હા, કેટલા બધા ટોટા ફોડ્યા. આ તમે બનાવી એમ ને?
Yes yes.
મસ્ત છે.
हर बार ऐसा ही बनाते हैं.
તો ગાઈસ, બીજી એક કેક આવી છે, એ બી હવે અનબોક્સિંગ કરે છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ વર્ષ. મસ્ત. M A Y U R Mayur. એક એક કેક કરી હોત તો મસ્ત થઈ જતી. તો ગાઈસ, ફાઇનલી અમે બધા આવી ગયા છે, બધા માણસો આવી ગયા છે. અમે આ બધા આટલા જણા. તો ગાઈસ, ફાઇનલી બર્થડે ની તૈયારી કરી નાખી છે. હવે કેક કાપશે મયુરભાઈ. અમે અત્યારે આટલા જણ છીએ આ બાજુ. અલા, હાથમાં ચાલી રહેલા તો તો ઝટકો આવશે ખતરનાક. હા કે હા, એક નંબર.
બતાવી ના ભાઈ.
હા, કેટલા ટોટા લાયેલા? કેટલા ટોટા લાયા?
ફોડવાના
બધાને કોનમાં આવીને તો હજુ તો છે ટોટા. બાપ્પા, ઝાટકો જો આવ્યો. તો ગાઈસ, આ બાજુ કેક કટિંગ થાય છે ને આ બાજુ ફટાકડા ફૂટા છે. બાજુ જયપાલભાઈ આયા હવે.
ગ્રુપ ફોટો કરાવો.
આપણા તો વિડીયો ચાલે છે ખાલી. જયપાલભાઈ, તમે હજી આવો. હા, લા નહીં તો હો ના, ખાલી વિડીયો યુટ્યુબ પર મૂકવા માટે.
ઉભા રહો, ઉભા રહો, પિંટા.
તો ગાઈસ, અમારા રાખુભાઈ આયા છે. તો ગાઈસ, અમારા રવિભાઈ તો રહી ગયા, ચાલો તો બાકી રહી ગયો. બે birthday boy first class cake ખવડાવી દે. ચાલ.
ચાલુ રાખવાનું.
હા, ચાલુ રાખ, વાંધો
તો ગાઈસ,
મારા કલેજા, ફટાફટ કેક ખવડાવે, એ વિડીયો ચાલુ છે.
મોટી આટલી ના ચાલે ભાઈ.
થઈ ગયું, થઈ ગયું. એ ચાલુ કન્ટિન્યુ.
કરાય કેવો ફની ફોટો. ના, કોઈ નહીં રહ્યું. બોડો આવી ગયો, આવી ગયો, થઈ ગયું.
ઓય, અમારો ફોટો પાડે ચિંટુભાઈ તો.
લે.
એક બે ત્રણ.
તો ગાઈસ, ફાઇનલી કેક બે કટિંગ થઈ ગઈ છે. હવે અમે બધા જશું જમવા. અમારા બધા માણસો આવી ગયા છે, હવે બધા હાથ બાથ ધોવે છે. તો જયપાલભાઈ, હેડો હવે આપણે અંદર જઈએ હવે. હા, અમાર ચિંટુભાઈ.
આ આ આ નહીં ગણાય, કાલોલના રાજા વિનાયક.
તો ગાઈસ, ચલો બેસી જઈએ, હેડો. હો, ચલો ગાઈસ.
ફાઇનલી અમે બેસી ગયા છે.
તો ગાઈસ, હું ને જયપાલભાઈ તો અમે બેસી ગયા. અને આમનું નામ શું? કિશનભાઈ અમારા. તો ગાઈસ, બધા આવે છે હવે ધીરે ધીરે અંદર. હા, અમારા થારી વાળા ભાઈ આવી ગયા છે. અમારા રાઘુભાઈ, આવો ને, આવો, બેસી જાઓ મારા જોડે, પણ બેસો ને. હા, આપણે પેલા ભાઈ કે. તો ગાઈસ, બધા છોકરાઓ બેસી ગયા છે હવે આ બાજુ. હા, મયુરભાઈ ફર્સ્ટ છે. તો ગાઈસ, અમારા બધા માણસો બેસી ગયા હતા ફર્સ્ટ ક્લાસ. આ બાજુ અમારા રાખુભાઈ આ બાજુ, અને અમારા ચિરાગભાઈ, તરુણ, મેહુલ અને એક અમારે એક બીજા એક ભાઈ. અને આ બાજુ કયું વિનાયક ગ્રુપ ને, કાલોલના વિનાયક ગ્રુપ વાળું. અને આ બાજુ મચ્છી રવિ અને અમારા પિન્ટુભાઈ, રાજુભાઈ અને અમારે એક બીજા ભાઈ. અમે આટલા જણ છીએ ગાઈસ. અને હવે આપણે જયપાલભાઈ જોડે બેસી જઈએ ફર્સ્ટ ક્લાસ. ચલો, જમીને vlog કન્ટિન્યુ કરીએ હવે આપણે. તો ગાઈસ, ફાઇનલી આપણે જમી લીધું છે અને આ બાજુ બધા જમે છે અત્યારે હાલમાં. આ બાજુ મયુરભાઈ ને બધા જમે છે અને રવિ તેવું બર્થડે ભાઈ જમી લીધું, શું બોલતો નથી આવો. અને ગાઈસ, આ બાજુ બધા છોકરા. હે ગાઈસ, બર્થડે ઉજવાઈ ગઈ છે, કેક બી કપાઈ ગઈ છે, જમી બી લીધું છે. ચલો હવે બેસી જઈએ ગાડીમાં. તો ગાઈસ, હોટલેથી હવે આપણે આવી ગયા છીએ ગોડાઉને. હવે ગોડાઉને તો બોર્ડો એકલો જ છે. તો ગાઈસ, ફાઇનલી મેં મારા ઘરે આવી ગયો છું, ગોડાઉનેથી ઘરે આવી ગયો છું મેં. તો ચલો vlog ને એન્ડ કરી દઈએ અને મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.